નમસ્કાર મિત્રો, ચોમાસું અને ટીટોડીના ઈંડા વચ્ચે શું છે ગણિત? જાણો કેવી રીતે કરવામાં આવે છે વરસાદની આગાહી. ગામડાના લોકો અને ખેડૂતો પરંપરાગત રીતે હવામાનની આગાહી કરવા માટે કુદરતી સંકેતોનો સહારો લેતા હોય છે, જેમાં ટીટોડીના ઈંડા દ્વારા ચોમાસાની આગાહી કરવાની પરંપરા પણ ઘણી જૂની માનવામાં આવે છે. ખેડૂતો માને છે કે તેમના અંદાજો સામાન્ય રીતે સચોટ હોય છે. એવું માનવામાં આવે છે કે ટીટોડી વરસાદની રાહ જોતી હોય છે અને તેને ધ્યાનમાં રાખીને તે તેના ઈંડા મૂકવાની જગ્યા નક્કી કરે છે. ટીટોડીના ઈંડાના આધારે ગ્રામજનો ચોમાસાનું અનેક રીતે વિશ્લેષણ કરે છે. આમાં ઈંડાની સંખ્યા, તેમના મૂકવાની સ્થિતિ અને સ્થાનના આધારે ચોમાસું સારું રહેવાની કે ન રહેવાની શક્યતાઓ જણાવવામાં આવી છે. ગ્રામીણ વિસ્તારોમાં ખેડૂતો પણ ટીટોડીના ઈંડાના આધારે તેમના ખેતરમાં વાવણીની યોજના નક્કી કરવાનું શરૂ કરે છે. ગ્રામજનોના મતે ટીટોડી દ્વારા ઊંચી જગ્યાએ ઈંડા મૂકવાથી સારા વરસાદની આગાહી થાય છે અને નીચી જગ્યાએ ઈંડા મૂકવાથી ઓછા વરસાદની આગાહી થાય છે. ગ્રામીણ વિસ્તારોમાં એવી માન્યતા છે કે જો કોઈ ટીટોડીએ ધાબા ઉપર કે ખેતરના ઝૂંપડા ઉપર ઈંડા મૂક્યા હોય તો ચોમાસું ચોક્કસપણે સારું રહેશે, કારણ કે ટીટોડી વરસાદની અપેક્ષા રાખીને પોતાના ઈંડાને બચાવવા ઊંચા સ્થાને ઈંડા મૂકે છે. બીજી બાજુ જો ટીટોડી ખેતરમાં અથવા ખાડામાં ઈંડા મૂકે છે તો તે દુષ્કાળ જેવી સ્થિતિ સંકેત માનવામાં આવે છે. કેટલા મહિના વરસાદ પડશે તેનો અંદાજ પણ ટીટોડાને ઈંડાની સંખ્યા પરથી લગાવવામાં આવે છે. જો ટીટોડીના ઈંડા 4 ઈંડા મૂકે તો તેને 4 મહિનાનો સંકેત માનવામાં આવે છે અને જો ટીટોડી 3 ઈંડા મૂકે તો તેને 3 મહિના સુધી વરસાદનો સંકેત માનવામાં આવે છે. તે જ સમયે ઈંડાની સ્થિતિ પરથી ઝડપી અથવા ધીમા વરસાદની આગાહી કરવામાં આવે છે. જો મહિનાઓમાં ઊભા ઈંડા હોય તેટલા જ મહિનાઓમાં ભારે વરસાદ ગણવામાં આવે છે અને જે મહિનાઓમાં ઈંડા આડા હોય તે મહિનામાં ધીમો વરસાદ ગણવામાં આવે છે. ઉદાહરણ તરીકે, જો 2 ઈંડા ઊભા હોય અને 2 ઈંડા આડા હોય તો 2 મહિના સુધી ભારે વરસાદ અને બીજા 2 મહિના સુધી ધીમો વરસાદ પડશે તેવી અનુમાન લગાવવામાં આવે છે.